આપ જોઈ રહ્યા છો Spark Today News. 25મી જાન્યુઆરીના રોજ સમગ્ર દેશમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને તે જ અન્વયે 112 આણંદ વિધાનસભા ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મયુર પરમારના અધ્યક્ષસ્થાને પ્રાંત કક્ષાના 16મા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી આણંદની ડીએન હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી છે, જ્યાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા છે. ઉત્કૃષ્ટ કામગીરી કરનાર બીએલઓ શ્રી, બીએલઓ સુપરવાઇઝર શ્રી અને ઓપરેટરશ્રીના લોકશાહીના આધારસ્તંભ સમાન વયોવૃદ્ધ મતદારો અને લોકશાહીના ઉજ્જવળ ભવિષ્યરૂપ યુવા મતદારોને પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારના હસ્તે શાલ ઓઢાડી અને પ્રમાણપત્ર આપી અને સન્માન કરવામાં આવ્યું છે.
આજે આપણે જ્યારે 16મો નેશનલ વોટર્સ ડે ઉજવી રહ્યા છે, ત્યારે ડીએન હાઈસ્કૂલ સાથે તમામ નાગરિકો સાથે નેશનલ વોટર્સ ડેની ઉજવણી કરવામાં આવી. આ વર્ષની જે થીમ છે my India my vote, એ આધારિત તમામ નાગરિકોને પોતે પોતાના મતદાનનો જે અધિકાર છે તેનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા અને હું ચોક્કસથી અપેક્ષિત કરું છું કે તમામ નાગરિકો પોતે કોઈ પણ પ્રકારના ધર્મ, નાત, જાત, જ્ઞાતિ, ભાષાથી ઉપર વધી અને પોતે પોતાના મતદાન અધિકારનો ઉપયોગ કરશે તથા દરેકે દરેક ઇલેક્શનમાં પોતે મતદાન કરવા જશે તેવી સૌને વિનંતી છે.